હા, બપોરના લોહી પીવા મળે. એટલે અરે બપોરના ઊંઘવા નહીં દેખાલે, ખોટા લોહી પીવી છે.
આ બપોરાનું બંધ કર કે આ હું ચાલુ કરી દીધું હ.
એટલે આ ફોન આવી છે પેલો ના, પેલા આપડે
અરે પણ ખરા બપોરે તો ના મેલાય.
હું ના મેલાય ખબર નહીં પડતી. આ ફોન આવી છે, પેલા પાંચ લાખ રૂપિયા લીધા છે ઈવાના.
તે ખરા બપોરે મેં દીધું એલાર્મ તે તો તાણું છે.
અલે એલારો નથા, આ પેલા આપણે પાંચ લાખ રૂપિયા લીધા નહીં, આ ઈવાના ફોન આવી છે.
ઓવા એના કરી બલુડા મેલ દે, શોખ શોખ ને ઊંઘવા તો દોય.
આપડે બે પોખા વાળું આવે.
હવે જે ઉડાડવું હોય
સારું લે, હુઈ જાઓ.
હલકા ના વાગવું જો, પણ આખી રાતનો ઉજાગરો મારે.
તે તો દોમો વાળવા જશો ને પા.
હમ.
એ ઉભો રહો, ઉભો રહો, શું નાઈ ગયો?
હા, આપણા ઘરમાં ખાવાનું બહાર પડ્યું કે કૂતરોને બગાડી દઈ જતો હતો.
હા શેઠ, તમે
હા, મને મને પાડીને નાઈ જવાનું એટલા
ના તો જ નાઈ દે. આપણે ઘરમાં ખાવાનું બધું બહાર પડી જાય, ખાઈ જાય કૂતરો એટલે બેહો.
લાવો હેડો પૈસા આલો. હું તો આજ તો પૈસા લીધા કે હજી નહીં ખાવાનો.
પણ શેઠ હાલ પૈસા નહીં.
હું ના પૈસા ના તો હું કરું?
કેટલા થયા એ આપણો?
તમે સો લાખ લીધા હતા અને બાર લાખમાં બે હજાર પૂરા થયા.
બાર લાખ ને બે હજાર
હા, પાંચ વર્ષ થયો.
પાંચ વાની બે લાખ રૂપિયા વધી જાય, એટલા બધા વધી જાય.
તમે દસ ટકે આલ્યા, એમને નહીં આલ્યા કોઈ.
હા, એટલા બધા પૈસા નહીં પણ અમારે.
પણ હાલે પૈસા ઘરમાં નહીં કે તો મજૂરી તો મળતી નહીં.
તમે ગમે તે કરીને લાવો,
પણ ગમે તે હાલ ચો જઈએ, કોઈ ટૂંપો તો ખાઈ જાય ના, ઘરમાં પૈસા જ નહીં.
તમે ભીખ માગીને લાવો. મારે હું
તે પૈસા માટે ભીખ માંગવાની હોય?
એ તો માગ્યું જ કરવા પડે કે.
અરે એક વાત કહું, એ રોજ ધંધો સારો છે ભીખ માગવાનો.
માગવીએ
આ જો વગર મૂડી કોઈ કોમે નહીં કરવાનું, ખાલી આપણે દાડો બકડે લઈ લઈને ભરવાનું જે હાલે એ.
પણ આપણા ગામમાં દસ રૂપિયાની દૂધની થેલી કોઈ બાકી હાલતો નહીં, કોઈ ભીખ તો હેનું હાલશે.
અલે રૂપિયા રૂપિયા હાલશે ને તો ગમમાં હાલશે, હો હો જણા હાલશે, સો રૂપિયા થઈ.
હેડો, થઈ રહ્યું કરી, મજા આવશે આમ તો.
સાચું કે લેડો તા.
હેડો.
હા હા શેઠ ચાલશે.
હા, તે આપણા તમે લાવો ને ફરજી હિસાબ બનાવી દેવાનો બધો, બરોબર ને?
હા હા તો વાંધો નહીં.
એમાંય પાછું વેજ વેજ જ કપા. હા,
ચમ પૈસા
મૂડી તો કપા બાકી જ રગા.
ના, આનામાંથી વ્યાજ કાપજો ને મામાંથી મૂડી કાપજો.
હા, એ તો કોક કરશું. હેડો ને, ઉભા રહો પાંચ મિનિટ,
સારું, અને ડ્યુટી જાણે લાગવાનું?
ઉભા રહો પાંચ મિનિટમાં આવ્યો.
સારું.
હા લે, આ તું પકડ, આ તું પકડ.
આ જિંદગીનો ધંધો બહાર લાગતો આપણે માગી માગી કરી વળવાના નહીં. હેડો
જો હેડો. હા, હું તો અહીં ઊંઘવાનો છું મસ્ત. તમે મને ના હોય જો હિસાબ જુઓ. હા, ઊભા છો ઊભા.
એ કામ કરવું, તું તો બેસી જાય, હું તો બેસી જાઉં.
બહુ વાંધો
પણ હવે પૈસા આવે ને એ ભેગા કરજે ને હોદના ભેગા આપણે લઈ લેવાના. થોડા થોડા લેવા ભાઈ ને આપણે જોઈ ને.
ના જગા આપણા ઘરમાં ખાવાની છે બધું થોડું શેઠિયા ના દેવાનું હોય.
હા તું જા ફટાફટ જા.
આ મુતા હોય લેબડા બેહું કોક હશે તો હશે તો ખરા. બેહવા દે હોય.
હવે આપણે આટલા બેહવું છે પણ તડકો તો સહેલો નહીં. હેડો આટલા બજાર છે એટલે કોઈ જ હોય તડકો ને મરકો. હાલ ચકલું એ ફરકતું નહીં, હમણાં આવશે ને એટલે તો દાબીને આવશે. આ બેહવા દે આટલા. હા બાજુ એટલે આટલા બેહીએ છીએ, તડકો લાગે છે પણ કરશું હું? જગ્યા સારી છે પણ આ તો નીકળ્યું એટલું નહીં, બરાબર ફૂંડું ફરકતું નહીં. આવા સારી વાત છે. આમ મસરા કરી. અરે ભાઈ હાલો ત્રણ રૂપિયા, ચાર પાંચ રૂપિયા હાલો
શું લેવું છે?
હાલો પૈસા. અરે હાલો ચાર પાંચ રૂપિયા. ત્રણ દાડા ખાધું
અલે મારા પા મારા પાન જ કોઈ નહીં, તાર પાન એટલે છે બે પોચ.
મેં, ત્રણ ચાર દાડા કોઈ ખાધું એ નહીં.
અલ્યા પણ મારા પાન હોત તો હું આવ્યું તાર પાન વાગો.
આ તો મારા કરતા મારા ભિખારી.
આપણું ના કઈ.
અલે બે ખા કેમ આમ કરો છો?
ના ના નહીં બે આવું હવે.
એટલે હવારોના કોઈને પૈસા આલ્યા નહીં, મૂડીથી નહીં, ના કરમ કેમ આવા આગે આ દેવું થઈ ગયું તે. એ કઈ ભાડે ઓય આવજો.
હા બોલ ભાઈ.
એ ભાઈ પૈસા આવે કોક પડે હોય તો.
પૈસા મારા કન જ ન, ઘરવાળો હાલતો જ ન.
એ મૂડી તો પણ મૂડી તો કરાવો.
એટલે પણ ઘરવાળા કાઢી મેલે છે, મંદિરમાં જઈએ હેડ કોમ કરે મંદિરમાં મહારાજ કન.
મંદિરમાં તમે જો તે મારા તો
તારા આબો થઈ કે બેજે કોક આવશે થોડી પાંચ દસ રૂપિયા હાલશે તને.
તે મંદિરના ખૂણા તો બેઠો મોય તો પણ અમારે જ્યાં ભિખારી ના પીવા દે કે ના પેલો મહારાજ હાલે બે લાકડી માં ગાડી મેરે બંધ
ઈ ના ચાલે મોય હેડ હેડે તો ખૂણામાં બેહી રહે છે એક બાજુ. હાર તને બેહી રહો.
પણ કોઈ પડ્યું તો હાલતા જાવ કે
એટલે હું તારા જેવો છું.
ત્યાં આટલી ઉંમરે પૈસા નહીં રાખતા.
એ તો તું ગયડો થઈ ગયો પછી જોજે કેટલા આવતા કર.
હા જો તા. આ ખડો તડકો તળમ કોઈને કોઈ મૂડી ના કરાય, કોઈ આલી આલે આવ્યો એટલે કોઈને કોઈ આલી નહીં.
કોઈ આવ્યું તારે?
હું તો કહીને બેઠો. એટલે હું કર્યું તારે કોઈ કોઈ મળ્યું કે ના?
મને તો કોઈ નહીં મળ્યું.
ચમ આ મારે એટલું ડૂબું હોય ગયું ઘણું કકરું પણ કોઈ એક રૂપિયો આલી ના જો છે કઈ એ જ ઘેરથી ડૂસી ગાડી મેલે એમ જતા હતા.
તને કોઈ?
મને કોઈ હે મંદિરમાં આવવું એમ ચમ તો બસ મહાદેવ ના કર ને.
અરે મને કેવું મળ્યું તો ખબર?
હા
મારથી માં ભિખારી મળ્યો તો માં કણ બે રૂપિયા માગવા આવ્યો હતો.
ચમ એને વાત કરો બાજુ બિહાર દેવો છો કે
એ વાટકો લઈને નતો આવ્યો ને કાલ દો મેં પાવ.
આપણે બાજુ બિહાર જોઈ તો
પણ ના હવે ના આવે, તું આપણે આપણા પૈસા લઈ જાય.
તને જે તો ભૂખ લાગી
હવે કામ કરીએ આપણે જે શેઠ જોડે
લાગે પહોંચીએ પડે સેમ મમરા ખાતા જઈએ. મને હવાર
મને હો મસરા કરી છે કણ
મને ભૂખ લાગે એટલે મમરા તો ખાતા જઈએ.
ભરે તા કણ પોતા રૂપિયા
કરશું હે તો કરીએ આ ગોમો હેડો
કોઈ મરે નહીં મને તો લાગતો. આપણો કોઈ હાલો ભીખ
કોઈ હાલતું જ નહીં. હેડો ઘેર હેડો, કંટાળે આ ખરા તડકો થોડો ભૂખ લાગી, શું ખાવું?
કોઈ મળતું નહીં લે. હવે શું કરશું આપણે?
તો આ કંટાળો છે હા ના તડકો તો આમાં તો ભૂખે લાગે.
આ ઈકણ તો મસરા કરી દે મને.
હા આ જો કે ચેવો ઊંઘ્યા ને અમે ખરા તડકા પેલા ભીખ માંગતા હતા.
ઓહો, આ તો ચેવા ગયા જોવો કે.
આમ કોઈ આ ચેવો ઊંઘ્યા ઓહો, જો કે અમે ખરા તડકા ભીખ માંગતા હતા.
એ શેઠ
એક્સક્યુઝ મી, હે કિસ મી, તું ઊભા થજે.
તો પકડ ની ઉઠી તું પકડ. એ શેઠ
એ હું હા
અલે ઉઠો કે આ તો હું આ મને કોઈ આવતું નથી ભીખ તો.
હું હા એ તમને ભીખ કોણ હાલે યાર? જોજે મોબાઈલ લઈને ફરે કોણ હાલે?
મોબાઈલ તો હોય કે પણ જોઈ આ તો જોઈ
ભીખમાં કોઈ ના હાલે.
તમ ભિખારી કે ફોન ના હોય?
ના હોય હોય બે હમ ઈ કોલ તમને ભીખ.
બે બે તો બે
બે હેડો લાવો હિસાબ લાવો હેડો બે જણા.
કોઈ હિસાબ આલે. આ ખરા તડકા બે તો કોઈને એક રૂપિયો ના આલે ઉપરથી. અને એક ભાળી જાતા ને આમ તે ઉપરથી હારી સલાહ આલીને ગયા.
હા હા અન તારા લે લાય.
મારા બાજુ તો આવ્યો તો મારા બાજુમાં મારથી માર ભિખારી મારા કઈ બે રૂપિયા ઉગતો હતો બોલો.
ઓહો એ છે ભિખારી વળી.
ખતરનાક ભિખારી મારા કઈ બાજુમાં આવ્યા મને કી કોક હાલો દસ વીસ રૂપિયા ના કે પૈસા તમે મને દસ બે રૂપિયા ત્રણ રૂપિયા હાલો હું હવારનો ઊભું.
ઓહો
ઓહો
એમાં ભીખ એ રીતના ના મગાય.
તો
તો તમે મોબાઈલ ને લઈને ફરાય ભીખ કોઈ આલે?
મોબાઈલ તો આ તો હોય વળી તમને માણસ છીએ.
એટલે અવાજ તો કઢાવો.
હા એ તો એમાં કપાળમાં જોવાનું,
હા
શું જોવાનું કપાળમાં?
કપાળમાં જોઈને ગીત ગાવાનું. કા જો આ ધારો કે વાસણ કાકો જતા હોય તો આ કપાળમાં જોઈને ગીત ભજન ગાવાનો. એ રીતના હું અઢાર ઘંટીના આટા ખાઈને આવડો મોટો થયો.
એ એ લાગે છે બોલ શેઠ ને ધંધો કરેલો
હોવે. હા તો હું આ એમને તમામ પોત લાયા સો લાખ નહીં આલે કોઈ.
એ વાત
અઢાર ઘંટીના આટા ખાઈને બધો ધંધો કરોડો કરીને પછી તમને સો લાખ આલ્યા.
એ વાત સાચી તો તે હવે
આવું બાર લાખ લેવાનો જો હેડો. મેં કીધું એ રીતના ધંધો કરો ના લુગડો ફાટેલો પહેરો એનો.
એ શેઠ શેઠ આ બહેની સોગન બહેની સોગન આટલો ચીજ પહેરવા.
અરે બાઈની સોગન આલી એટલે છોડી મેલ્યા. આમ ફાટેલો લુગડો પહેરો ને તો જાય આ બાદ જાય પેલી કો જાય તો અને માગ જા છે કોક જા.
અમે કોઈ હાલવા તૈયાર નહીં.
અરે હાલશે લુગડો ફાટેલો પે.
અલે ના ચાલ શું કરશું?
અરે હાલશે તું એ જા લે, અમે તો લુગડો ફાટેલો જા.
ના ના શેઠની વાત સાચી, કદાચ ફાટેલું લુગડે પણ કોક દયા કર. હેડો જઈએ તો
હા જાય હેડો.
લે લો
હેડો.
મારા હિસાબ હજુ જો હો, ગમે તે કરે હિસાબ હજુ જોવો.
હા હાર હેડો, કોઈ વાંધો નહીં.
હા હેડો જો.
જે આયા પાંચ દસ વીસ રૂપિયા હાલ
શું આવું
જે હવે મંદિર મંદિર પોણી ઉડો.
પણ પોણા ઉલ્યા ઉડાડી સીધું હેડકો નહીં હેડ તો
અલા પણ પોણી માં આવીએ છીએ, પોણી સદું કરીએ. હું કહું આપણા મંદિર બે બે જણા આપણા મહાદેવના ઘર મંદિરના જે મંદિર બે હોય મોટા મંદિર બેહીએ.
કેવું કરશો? ચિયા મંદિરે? ના ગોમના મંદિરે બેસીએ. કોક આવે તો પણ ગોમની વસ્તી આપણો નહીં હાલે.
ચાલ
એ આપણે લુખવાળા સમજશે કાં તો લુખવાળા છીએ.
ના આપણા વીરમાનું મંદિર છે ને બે જે આવે યાર તો ખરા થોડા.
હે વીર મહારાજ લાજ રાખજો, કોક બોણી કરાવજો, તારા મંદિરે આયા છીએ.
હવે મારા બાપા ધ્યાન રાખજો. લે આપણે બેસી હોય કે
આ જગ્યા મારી
એ જગ્યા પર નામ લખ્યું છે.
હે વીર મહારાજ સારું કરજો.
હે મારા બાપા થોડા પૈસા લાવજો. લે હા આવીને રાજ માગન તો બે રૂપિયા માગતા હતા.
મહાન ભિખારી જેવા લાગી.
અરે તું એવું કરી
હા અમે બેટા, હું કરીએ અમારો ધંધો.
એ એ એ કોક હાલો, ભૂખ લાગી બે દાડે
એ હાલો લે, દસ
આ
ખાધા ને.
રૂપિયા હાલો, બે
એ હાલો
ઉભો થા, ઉભો થા, ઉભો
દાડા ખાવાનું.
કી હાલો કી હાલો કી હાલો.
થા, ઉભો થા.
હાલો, દસ રૂપિયા હાલો.
આ કોણ છે?
આમાં ભાઈ છે.
અમે ભાઈ છીએ ભિખારી.
એ શેઠને નતું કીધું પેલું કપાળ જોઈને ગીત ગાવાનું હતું.
જેનો કપાળ
કપલેટ છે, તું ગાવાનું ચાલુ કર.
ગૌ તને
હા,
નજર હતી ના જતા એ દૂર જતા રહ્યા, કઈ રીતે કહું એને બીજાને થઈ ગયા.
થોડા આગળ આગળ આગળ. વાહ.
નજર હતી ના જતા એ દૂર જતા રહ્યા.
હાલો, આપા દસ રૂપિયા હાલો.
હું કરી શેઠ ગાનું ગાય
બીજું હિન્દી ગયા હો ગયા.
હિન્દી? એ હિન્દી તું ગાજે તને
હા, હિન્દી.
એથી રહી આવો તો.
તમુ કહું હિન્દી.
હા, ચાલો, તમે ગો ખાલે, હું વગાડું છું.
जीता था जिसके लिए जिसके लिए मरता था
લાવ દસ રૂપિયા હાલો,
લ્યો લ્યો લ્યો
एक ऐसी
પૈસા હાલો.
લ્યો.
ए परदेसी परदेसी जाना नहीं जाना नहीं मुझे छोड़ के मुझे
બીજું ગા. વાહ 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 વાહ
મુझे છોડ કે
छोड़ के परदेसी मेरे यारा यारा न बुलाना, परदेसी मेरे यारा कहीं भूल जाना,
વાહ વાહ વાહ.
પરદેશી પરદેશી જાના નહીં.
जाना नहीं जाना नहीं मुझे छोड़ के मुझे छोड़ के.
લાવ, હાલો હાલો.
એ મનાલો હું ગાન ગાઈ.
હા, વાંધો નહીં. હાલ આપણે બે
હા બે અરે ફરી કોક આવશે લે છે. ઓય બે ઓય બે તારા વીર મહારાજ આજે છે બોલી કરાય.
બે પૈસા એ દસ રૂપિયા આયા. હા એમાં
એ ભાડી આ કોક આલસી લે. એ ભા કોક આલજો. એ ભા એ એ ભા કોક આલો.
એ બા, એ બા, હાલો કોકા.
અલે એ પેલા શેતારો, એ
એ ભા કોક આલો કી કોક આલો કી.
એ બા, હા
તમે હા ખો પેલા. હું મહારાજ જઉં છું, મને જવા દો, મારા કણ કશું નહીં.
જો જો તા ભા તમે ઓય મહારાજ ચમ.
મહારાજ જઉં છું, મહારાજ ભાઈ મહારાજ જઉં છું હું.
એ ભાઈ કોક આલો કે.
હા જતા.
તમને મહારાજને મોં બેહવાનું કીધું તો બહાર મને જ બાળો છો.
એ હા કો પેલા હું ગીત ગાઉં.
હા હા ગાય ગા હું નાચું.
એ ગાડી
અરે રતનપુર બોલે
એ અમારી ઇજ્જત તો જુઓ પેલા, તમે કયો ગીત ગાઓ છો?
અરે હવે ચાપ મારી.
ચમ એ ભા તમ થાપ છે મારી માં ભાઈના.
અલે પણ આવો ગીત ગવાય?
આ તા શું ગાય? હે હું ભજન કહું, હું ભજન કહું સાચે.
ઉંમર તો જુઓ મારી. આ તો ભજન કહો તો હજી કોઈક મજા આવે.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું આ દુનિયામાં અવતાર હું માનસ અવતાર ધરી હું આવું રહું.
વાહ વાહ, જલ્દી ગાજો, કેડે ભાઈ નહીં તો.
વાહ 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 વાહ
એ માનવ વિશ્વાસ કરીએ, સમય બની સમજાવું.
વાહ વાહ, તમે વાહ.
એ બા હવે તો કોક આલો.
લ્યો પછી લકડું પકડજો
બાની હોટી પકડજે. એ બા હોટી હાઈ લાવે ઓય એટલે બાની હોટી ચોર નાખી દે.
ભાઈ, લાકડી ના નોખતા હો, એ મારો સહારો છે.
હા ના નાખી બા. હા
એટલે આ છૂટાય નહીં. લ્યો પાંચસો રૂપિયા છે, બે જણા લઈ જાઓ
હા, હવે પંચર ન ચાલી.
બા તમારે સારું કરશે બા.
ભજન. હા વાહ, બીજું કહો.
હા બા હાથોને છૂટા એવું લાગે લાકડી માથે વાની કરી એવું
હા, મને થાપ મારી.
હું ગુનગુન કરો છો લે?
એ તો અમારી બેવાની વાત છે. એ મણિયારો આયો તને, એ મણિયારો આયો તને, જીઓ ના જીઓ મણિયારો, એ હું તો તને મારો રાજીઓ મણિયારો, અને હું તો તને જીઓ મારો જીઓ મણિયારો.
વાહ વાહ,
એ ભા ગમ્યું?
એટલે મજા આવી એટલે તમે પૂરું કહી દીધું.
પણ પણ એટલું જ આવડે ભા. ભા ખજૂરી તારો ગૌ.
ગો હવે નાસું નહીં હો.
ના ના ભાઈ, મજા આવે મને નાચવાની તો.
હા તમ તમે નાચો તો મને ફાવે.
લે હડો તાર.
ખજૂરી તારો જરા મણિયારો લીલો પીળો
જરા યારો
કોણ
પોન રે.
રે?
રીમાજી મારી માજી મારી માજી મા એ રીમાજી વાયા સોરમિયા, રીમાજી વાયા સોરમિયા.
હરખો નાશ.
એ ભારે હાથ ચાલ્યું, મને થાક લાગ્યો ઉભો. એ ભા હવે તો કોક આલો.
બાય મને ત્રણ ધોકા તો કોઈ યાદ કર કે ફટાફટ.
હા ભાઈ, ગો નક પાછું હું ઘેર જઉં.
ના ભા અમે ગૌ
ગો તન પછી ગો
નાચે એવું ગાઉ
તાણે હું કૂદીએ છીએ તાર ના હોય હું કરીએ છીએ.
ગરબો ગાઉ.
ગો પણ હારો ગાજો,
હા હા રેડો હેડો.
હારો ગાજી.
મામા મારી પદ્માને કહેજો તમે છેલ્લા કર્યા મારા જુરી જુરી આદિ સાથે મારા.
સીધો નાખ.
ભા ગમ્યું?
એટલે લાતો મારે થતો.
એ પણ ભા નાચવાની પ્રેક્ટિસ હવે.
ગમી બા ગમી.
હા હાલ ના જોવાની આવું જ નાચી નાચતો મારે એવું જ.
થોડું બીજું ગો કે મજા આવે યાર.
હવે નહીં યાદ ભાઈ, યાદ કોઈ યાદ કર, યાદ કરાવ તો યાદ કરાવો મને.
અરે ગો ગો, તમને હું તમને ખુશ કરી દઉં ભાઈ.
હા તમારા જમાનાનું કોમ હું કહી દઉં.
મને તો પછી ભજન યાદ હોય,
ભજન તો ને યાદ આવે.
કોઈ યાદ કરાવ ને સારું.
બીજો તો મને શું યાદ હોય? ભજન તો મને આવડતું, હું યાદ કરાવું.
ભજન તો ભા મને તો ગાતો શરમ આવે પેલા.
પેલું ભજન ગઈ લો કે નગર મેં જોગી આયા.
ગૌ નગર में જોગી આયા એસા ખેલ રચાયા.
હા ગઈ. જો પછી લાત ના મારતો, લાત ના મારતો
હા ભા નહીં મારું લાગ.
તો ગધાડો મારે એમ લાતો મારે.
હા આ પણ ભા માં ગધાડા જ્યાં પગ જ છી હું જ ગધાડો નાખું. ગૌ નગર में જોગી આયા એસા ખેલ રચાયા, नगर में जोगी आया ऐसा खेल रचाया, सबसे मेरा नाम भोलेनाथ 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 ભોલેનાથ.
ગોકે પણ બીજું કાક, બીજું કાક.
જય શ્રી રામ. બસ
હવે નહીં.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભા હવે તો કોક આલો કેટલો બધો ગાયન ગાયો તો.
અલે આલ્યું ને
એ ભા હવે તો કોક લાવ હેડો કેટલો બધો ગાયન લાવ દસ વીસ પચાસ જે પડ્યા હોય.
હું આલુ બા
હાલો કોક હાલો.
આ તઈ દાડે ખાધું એ નહીં હજી તો જોજો
લડ પછી મારે ખવડાવું તને.
ખાવાના પૈસા લા, અમે તો હાલવા હોય.
પૈસા તો આલો કે
એટલે આ પૈસાનું કાઠું છે હાલો.
અચ્છી જો કે ભા.
એ બાપ પાંચસો ના એ બાપ.
એ ભા મને આજે ગાયન મેં ગાયો. એ ભા ગાયન મેં ગાયન
એ ગાયનું ના આવે એવું યાર.
અલે બેન અઢીસો અઢીસો મોઘા પડે.
એ ભાવા જો આમાં ગરીબો ના લે તમારે કોઈ દા ઓછું નહીં થાય, ઉપર ભગવાન હશે
હાલે ભા.
હા લ્યો તાણે
વધારે હશે.
હા
ભગવાન
સુખી થાય જો.
હા હા હા
તાર સારું કરશે.
લેડો હું મહારાજ જતા હું.
હા હા જતા
હો કે બેહો કે જાવું આપણે?
પાંચસો નોટ આવી જાય, બેહવાનું થતું ને.
ના બેહું નહીં, જતા રહે.
એ હે જઈને પેલા શેઠને તો હિસાબ આલ દિયો.
આ વધારે આ કમાઈ લાય આલવું તો પૈસા કે તારે અરે જીએ તો ખરા.
ઓહો હા હેડો. હા એ જે આયા ને એને આલ દેજો. એ શેઠ, એ શેઠ, એ શેઠ, અલે શેઠ આ ઉઠા ઉઠા.
Excuse me, kiss me, kiss me, બાબાજી.
અલે આ હિસાબ.
અલ્યો આજનો હિસાબ દેજો, પણ મને બેહવા દ્યો. પકમ મતમ ઊંઘો.
હા
લો શેઠા, આજની કમાણી લાયા આટલા એ
બસ પાંચસો રૂપિયા.
તાણા
હા પાંચસો નેટ પર આવી.
ઓ તમે તો ધંધા જ કોઈ ના મોકલાય.
ચમ
પણ એવું કરી કોઈ આવતું જ નતું મંદિર.
આ પાંચસો રૂપિયા જોજે, આ પાંચસો રૂપિયા હું કોમ ના પાંચસો તમે બાર લાખ બે હજાર મેં પાંચસો માં હું વાળું પણ
પાંચસો રૂપિયા લાવો ના કોમ નતો. હા તો બે હજાર માં પાંચસો તો ઓછા થાય કે બે.
બાર લાખ પંદરસો રૂપિયા રહ્યા તમારા, બરોબર?
હા તો એમ. હા હાલો કાકો પચાસ રૂપિયા પાછા.
ના મળું, ના મળે પાંચસો આલે.
ખાવાના પૈસા નહીં, બે દાડે ખાધું નહીં.
હવે તાણ હવે કોઈ જવાનું હોય કોઈ લેહો.
હવે કાલ હું પાછો આ ટાઈમે આવે તે ટાઈમે આવે.
હા એ આવી જજે, જો ને ઉભા તો હેડો.
હાલ તો ઉભા થઈ હેડો.
હા હેડો, હું આ હેડો.
એ તો આખો દાડો બગાડે તમારે મોઢું જોઈ શકે.
તમારે યાર તમે ભીખ માંગીને બે લાખ બાર લાખ નો પંદરસો રૂપિયા રહ્યા.
હા જો
હા જો હું હવે હજી ઉભા થયો હેડો. હવે મને તો ઊંઘવા દે, મને તો કંટાળ્યો અને ડીસી બીસી ના માગું આવું કરીએ ઊંઘ.
હા ભાડા ભાડા જગ્યા લઈને આવી જાય ભાઈ.